નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સપનામાં આ વસ્તુઓ દેખાય તો એ ખૂબ જ સારા દિવસો આવવાના સંકેત હોય છે. મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા પર હંમેશા બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. નંબર 1, જો તમારા સપનામાં કોઈ ધાર્મિક ઘટના બનતી હોય એવું દેખાય છે તો એ તમારા માટે કોઈ સારા સમાચાર મળવાના સંકેત છે. નંબર 2, જો તમે તમારા સપનામાં સિંહ જુઓ છો તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. સપનામાં સિંહ જોવાનો અર્થ એ છે કે તમારા લાંબા સમયથી અટકેલા બધા જ કામો પૂર્ણ થવાના છે. જો તમને સપનામાં સિંહ અને સિંહણની જોડી જોવા મળે છે તો એનો અર્થ એ છે કે તમારું લગ્ન જીવન ખૂબ જ સુખી રહેવાનું છે. નંબર 3, જો તમને સપનામાં કોઈ ભિખારી દેખાય છે તો એનો અર્થ એ છે કે તમને તમારા કાર્યોનું શુભ ફળ મળવાનું છે. અને જો તમે કોઈ વ્યક્તિને ભીખ માગતો જુઓ છો તો એનો અર્થ એ છે કે તમારા પરિવારમાં સુખ અને સંપત્તિનો વધારો થવાનો છે. નંબર 4, જો તમારા સપનામાં તમારા પરિવારને જુઓ છો તો એ તમને શુભ પરિણામ મળવાનો સંદેશ આપે છે. નંબર 5, જો તમે તમારા સપનામાં સફેદ ગાય જુઓ છો તો એ વેપાર માટે ખૂબ સારો સંકેત માનવામાં આવે છે. અને કદાચ તમે તમારા સપનામાં કાળી કાબરી ગાય જુઓ છો તો તમને વેપારમાં ઘણો જ ફાયદો થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે તમારા સપનામાં કોઈ માણસને ગાયનું દૂધ દોતા જુઓ છો તો એનો અર્થ એ છે કે તમારી સંપત્તિ અને વેપારમાં ખૂબ ઝડપથી વૃદ્ધિ થવાની છે. નંબર 6, સપનામાં ગાયનું વાછરડું જોવું એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. આ સપનાનો અર્થ એ છે કે તમને અપાર સંપત્તિ પ્રાપ્ત થશે અને તમે આત્મનિર્ભર બનશો. નંબર 7, જો તમે તમારા સપનામાં કોઈ વસ્તુ કોઈને ઉધાર આપતા અથવા તો લેતા જુઓ છો તો તમારે ગભરાવાની કોઈ જરૂર નથી, કેમ કે આ તમારા માટે ધન લાભના સંકેત છે. નંબર 8, જો તમને સપનામાં સાપ દેખાય છે તો એવું માનવામાં આવે છે કે તમે આર્થિક રીતે ખૂબ મજબૂત બનવાના છો અને સમાજમાં તમારું માન સન્માન વધવા લાગશે. આમ જુઓ તો સાપને ભયનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ સપનામાં સાપ જોવો એ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. સપનામાં સાપ જોવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. નંબર 9, જો તમે તમારા સપનામાં કોઈ ઊંચી જગ્યા પર કોઈ ઘોડાને ચડતો જુઓ છો તો એનો અર્થ એ છે કે તમને તમારા કામમાં ખૂબ આગળ વધવાની તક મળશે. 10. માન્યતાઓ અનુસાર સપનામાં માછલી જોવી એ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. તમારા સપનામાં માછલી જોવાનો અર્થ એ છે કે તમને ખૂબ જ ટૂંક સમયમાં અપાર ધનની પ્રાપ્તિ થશે. નંબર 11. જો તમે સપનામાં બંધ તિજોરી જુઓ છો તો એ તમારા માટે ધન વૃદ્ધિનો સંકેત છે. બીજી બાજુ જો તમે તમારા સપનામાં તૂટેલી તિજોરી જુઓ છો તો એ તમારા માટે વ્યવસાયમાં વૃદ્ધિનો સંકેત માનવામાં આવે છે. નંબર 12. જો તમે તમારા સપનામાં તમારા શહેરમાં ખૂબ વરસાદ થતો જુઓ છો તો એ તમારા શહેરની સમૃદ્ધિ દર્શાવે છે. નંબર 13. સપનામાં મધમાખીઓ જોવી એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે તમારા સપનામાં મધમાખીઓનો મધપૂડો જુઓ છો તો એનો અર્થ એ છે કે તમારા પરિવારમાં ખૂબ પ્રેમ અને એકતા વધશે. પરિવારમાં દરેક વ્યક્તિ એકબીજા સાથે સારો વ્યવહાર કરશે. નંબર 14. જો તમે તમારા સપનામાં સ્ક્રેચ જુઓ છો તો એ તમારા શરીરના સ્વાસ્થ્ય માટે ખૂબ સારો સંકેત માનવામાં આવે છે. નંબર 15. જો તમે તમારા સપનામાં વાવાઝોડું જુઓ છો તો એ કોઈ પરેશાનીમાંથી છુટકારો મેળવવાનો સંકેત છે અને કદાચ તમે ખુદને વંટોળિયામાં પડતા જુઓ છો તો એ તમારી સફળતાનો સંકેત છે. નંબર 16. સપનામાં નોળિયો દેખાવો એ પણ એક ખૂબ સારો સંકેત છે. સપનામાં નોળિયાને જોવાનો અર્થ એ છે કે તમારો કોઈ શત્રુ જલ્દી જ તમારાથી દૂર થવાનો છે. નંબર 17. જો તમે તમારા સપનામાં થાક અનુભવો છો તો એ તમારા કાર્યમાં સફળતા દર્શાવે છે. નંબર 18. જો કે યમરાજ વિશે વિચારવું પણ ડરાવે છે, પરંતુ જો તમે તમારા સપનામાં યમરાજને જુઓ છો તો ગભરાશો નહીં, કારણ કે એ તમારા માટે બીમારીઓમાંથી મુક્તિનો સંદેશ સૂચવે છે. નંબર 19. જો તમારા સપનામાં કોઈ ગરોળી તમારાથી ડરીને ભાગતી જોવા મળે છે તો એને શુભ સંકેત માનવામાં આવે છે. આ સંકેતનો અર્થ એ છે કે તમારા માર્ગમાં આવનારી મુશ્કેલી ટળી ગઈ છે. નંબર 20. જો તમે તમારા સપનામાં સ્મશાન જુઓ છો તો એ તમારી ઉંમરમાં વધારો થવાનો સંકેત છે. જ્યારે તમે તમારા સ્વપ્નમાં અંતિમ યાત્રામાં ચાલતા હોય તો એ તમારા નસીબ વૃદ્ધિનો સંકેત છે. નંબર 21. જો તમે તમારા સપનામાં પ્રગટ થયેલો દીવો જુઓ છો તો એ તમારા માટે સન્માન પ્રાપ્ત કરવાનો સંકેત છે. નંબર 22. જો તમે તમારા સપનામાં કપૂર સળગતા જુઓ છો તો એ તમારા વ્યવસાયમાં પ્રગતિની નિશાની દર્શાવે છે.
નંબર 23, જો તમને સપનામાં લીલો પોપટ દેખાય છે તો આ સપનાનો અર્થ એ છે કે તમારું સૌભાગ્ય ખૂબ જ જલ્દીથી વધવા જઈ રહ્યું છે. નંબર 24, જો તમે તમારા સપનામાં કલમ જુઓ છો તો એ તમારા માટે જ્ઞાન પ્રાપ્તિનો સંકેત છે. એવી જ રીતે જો તમે તમારા સપનામાં કમળનું ફૂલ જુઓ છો તો એ પણ તમારા માટે જ્ઞાન અને ધન પ્રાપ્ત કરવાનો સંકેત છે. નંબર 25, જો તમે તમારા સપનામાં કોઈ ઊંચા વૃક્ષો જુઓ છો તો એ પણ તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાનો સંકેત માનવામાં આવે છે. નંબર 26, જો તમે તમારા સપનામાં ફકીર અથવા કોઈ સાધુ સંતને જુઓ છો તો એ તમારા કાર્યમાં સફળતાનો સંદેશ આપે છે. જ્યારે તમે તમારા સપનામાં ભગવાનને જુઓ છો તો એ તમારી દરેક મનોકામના પૂર્ણ થવાનો સંકેત માનવામાં આવે છે. નંબર 27, જો તમે સપનામાં અત્તર લગાવતા જુઓ છો તો એ તમને ખૂબ જ સારા પરિણામ અને માન સન્માન મળવાના સંકેત માનવામાં આવે છે. નંબર 28, જો તમે તમારા સપનામાં કબૂતર જુઓ છો તો એ એક સારા સમાચાર છે. સપનામાં કબૂતર જોવાનો અર્થ એ છે કે તમને કોઈ જૂની અસાધ્ય બીમારીમાંથી રાહત મળવાની છે. તેવી જ રીતે લોકો માને છે કે ઘરની છત પર કબૂતરને જોવું એ એક સારો સંકેત કહેવાય છે અને એ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 29, જો તમે તમારા સપનામાં ઊંચા પર્વત જુઓ છો તો એ ખૂબ મહેનત કર્યા બાદ તમારા કાર્યને સફળતા અથવા સિદ્ધિનો સંકેત છે. નંબર 30, જો તમે સપનામાં તમારી જાતને ખુરશી પર બેઠેલા જોશો તો એ નવી નોકરી મળવાની નિશાની માનવામાં આવે છે. જ્યારે તમે કોઈ બીજાને ખુરશી પર બેઠેલા જોશો તો એ તમારા અપમાનની નિશાની માનવામાં આવે છે. નંબર 31, જો તમે તમારા સપનામાં આસમાન જુઓ છો તો એ તમારા ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાનો સંકેત છે અને જો તમે તમારી જાતને આસમાનમાં જુઓ છો તો એ તમારી લાંબી યાત્રાનો સંકેત માનવામાં આવે છે. નંબર 32, જો તમે તમારા સપનામાં પક્ષી જુઓ છો તો એનો અર્થ એ છે કે તમને તમારી નોકરી અથવા કાર્યસ્થળમાં પ્રમોશન મળી શકે છે. નંબર 33, જો તમે તમારા સપનામાં કોઈને આત્મહત્યા કરતા જુઓ છો તો એનો અર્થ એ છે કે તમારા જીવનની સમસ્યાઓનો અંત આવવાનો છે. નંબર 34, સપનામાં કાગડો જોવાનો અર્થ એ છે કે તમારા ઘરે મહેમાન આવવાના છે. નંબર 35, જો તમે તમારા સપનામાં ખેતર જુઓ છો તો આ તમારા માટે વિદ્યા અને ધન પ્રાપ્તિનો સંદેશ માનવામાં આવે છે. પરંતુ જો તમે ખેતરમાં કોઈ પાકની કાપણી થતા જુઓ છો તો આ તમારા દાંપત્ય જીવનમાં મતભેદ થવાની સંભાવના દર્શાવે છે. નંબર 36, જો તમે તમારા સપનામાં દેવોના દેવ મહાદેવને જોશો તો એ તમારા સુખ અને સમૃદ્ધિની વૃદ્ધિનો સંકેત કહેવાય છે. નંબર 37. જો તમે તમારા સપનામાં ફૂલોને ખીલતા જુઓ છો તો એ તમારી પ્રસન્નતામાં વધારો અથવા તો સંતાન પ્રાપ્તિના સંદેશ આપે છે. નંબર 38. જો તમને સપનામાં ડાકુ દેખાય તો તમારે ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે આવું સપનું તમને ધનમાં વૃદ્ધિના સંકેત આપે છે. નંબર 29. જો તમે સૂતી વખતે તમારા સંબંધીઓનું સપનું જોશો તો એનો અર્થ એ છે કે સમાજમાં તમારી બુદ્ધિમત્તાની ખૂબ પ્રશંસા થવાની છે. સમાજમાં તમને ઉચ્ચ સન્માન મળવાનું છે. નંબર 40. જો તમે તમારા સપનામાં તમારા માતા પિતાને જુઓ છો તો એનો અર્થ એ છે કે તમને તમારા કાર્યસ્થળ પર ખૂબ માન સન્માન પ્રાપ્ત થવાનું છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આ વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.